Audio Jungle. Audio Jungle.
જય માતાજી મિત્રો. તો આજે મિત્રો જવાનું છે આપણે ઓહાપુર ગોમે ત્યાં અને ફૂમતા કાકાના ગામમાં એસબી શોપિંગમાં. તો મિત્રો, એસબી શોપિંગમાં આજે એમનો રમકડાની દુકાનનું ઓપનિંગ છે. તો મિત્રો, તે ઓપનિંગમાં જવાનું છે અને તે આપણે દુકાન જોઈશું, તેમાં કયા કયા રમકડા છે તે જોઈશું અને ફૂમતા કાકાની મુલાકાત કરશું અને એસબી હિન્દુસ્તાની ટીમના બીજા એક્ટરોની પણ આપણે મુલાકાત કરશું અને ત્યાં જઈને મોજ કરશું મિત્રો. તો ચાલો જઈએ ઓહાપુર ગોમ એસબી શોપિંગમાં રમકડાની દુકાનના ઓપનિંગમાં અને ત્યાં જઈને ફૂમતા કાકાની મુલાકાત કરીએ. તો મિત્રો, આપણે આજે એસબી હિન્દુસ્તાની શોપિંગ સેન્ટરમાં આવ્યા છીએ. એમને રમકડાનું આજે ઓપનિંગ છે. તો મિત્રો, હરિભા ઊભા છે અને સામે હરિભા પણ ઊભા છે. હરિભા નાસ્તો કરી રહ્યા છે મિત્રો, અને આ એમના ભાઈબંધો મિત્રો. અને ચાલો જઈએ શોપિંગની અંદર. અહીંયા ગોળ ધાણા વેચાય છે મિત્રો. તો આ છે રમકડાની દુકાન મિત્રો, એમની આજે શોપિંગ છે. સામે પડ્યા તે રમકડા દેખાય છે મિત્રો. ખૂબ જ ભીડ છે પબ્લિકની. તો મિત્રો, આ છે આપણા માનીતા લોકલાડીલા ફૂમતાળજી ફૂમતા કાકા. રામ રામ ફૂમતા કાકા. તો આ એમના
કેમ જાય એમાં આપણે આમાંથી પાછો એક પીસ મૂકી દેવાનો.
સ્નેહીઓ છે બધા મિત્રો. સામે ફૂમતા કાકા ઊભા છે અને શ્રવણજી પવાજી. આજે અમે એમની દુકાન છે ત્યાં ઓપનિંગમાં આવ્યા છીએ. સામે દિનેશભાઈ પણ અમારે ઊભા છે. તો મિત્રો, હવે બહાર જઈએ અને વીડિયો જોઈએ. તો વીડિયો જોવાનું ચાલુ રાખજો મિત્રો. હજી આપણે બીજા એક્ટરોની મુલાકાત કરવાની છે મિત્રો.
તો ફૂમતા કાકા કેટલા ખુશમાં છે જોઈ લો મિત્રો. આજે એમના એક્ટરના ડ્રેસમાં નહીં પણ સાદા ડ્રેસમાં છે મિત્રો, અને ફોનમાં કશુંક જોઈ રહ્યા છે. તો સામે ફુગ્ગા પણ લટકી રહ્યા છે. તો મિત્રો ચાલો હવે જઈએ બહાર અને બીજા એક્ટરોની મુલાકાત કરીએ. તો અહીંયા જેઠાલાલ પણ એમના ફોનમાં શૂટિંગ કરી રહ્યા છે મિત્રો, અને સામે જેઠાલાલ છે. તો આ છે એમની ચાની હોટલ. અને મિત્રો ઓપનિંગ માટે નાસ્તો લાવેલો છે, તે ડીશમાં નાસ્તો પણ પડ્યો છે, જોઈ લો મિત્રો. ખૂબ જ પબ્લિકની ભીડ છે, જોઈ લ્યો. અને સામે દેખાય તે એસપી હિન્દુસ્તાની સ્ટુડિયો, એસપી શોપિંગ મિત્રો. ઘણી બધી ગાડીઓ પણ બહાર પડી છે મિત્રો, જોઈ લ્યો. અને સામે હરિભાનું પૂતળું પણ એક ઊભું છે મિત્રો, જોઈ લ્યો. ચાલો તો હવે બીજા એક્ટરોને મળીએ મિત્રો. તો મિત્રો વિડીયો જોવાનું ચાલુ રાખજો. ચાલો તો સામે ઊભા તે હરિભા છે મિત્રો, જોઈ લ્યો. અને હરિભાના ભાઈબંધો છે. તો હરિભાની જોડે અમારે પ્રવીણજી પણ ઊભા છે, શ્રવણજી પણ ઊભા છે મિત્રો. તો હજુ બીજા બાસ્કુજી અને ભૂપતજી એક્ટરોને મળવાનું છે, પણ મિત્રો તે અત્યારે હાજર નથી. ફૂમતા કાકાની મુલાકાત આપણે કરી, બલ્લુભાઈની કરી, હરિભાની કરી અને ચા પાણી નાસ્તો કર્યો. તો ખૂબ જ મજા આવી મિત્રો આ શોપિંગની અંદર. અને અમારી તો ઘણીવાર અવારનવાર મુલાકાત થાય છે મિત્રો, કારણ કે રાજા બહુચર ચેનલ ગોવિંદસિંહને એમની અમારે ઘણીવાર મુલાકાત થાય છે અને અવારનવાર આવવાનું થાય છે મિત્રો. પણ આજે તમને આ વિડીયો દ્વારા બતાવ્યું કે આ છે એમનું પાર્લર. અને કલસિંગ દરબાર પણ નાસ્તો કરી રહ્યા છે. તો આ હતો આજનો આપનો વિડીયો મિત્રો. જય માતાજી.